મોડાસામાં વિકાસ સપ્તાહની ઉજવણી, નવા રોડના કામોનું ખાતમુહૂર્ત અને આયુષ્માન કાર્ડનું કરાયું વિતરણ.
મોડાસા નગરપાલિકા દ્વારા આગામી દિવસોમાં વિકાસ સપ્તાહની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉજવણી અંતર્ગત શહેરી વિસ્તારોમાં અનેક વિકાસલક્ષી યોજનાઓનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવશે. આ કાર્યક્રમોની મુખ્ય શરૂઆત મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતેથી થશે. વિકાસ સપ્તાહ દરમિયાન નગરપાલિકા દ્વારા નાગરિકોને બેન્કેબલ લોન યોજનાના લાભો તેમજ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના આયુષ્યમાન કાર્ડનું વિતરણ કરવાના કાર્યક્રમો યોજાશે. આ પહેલનો મુખ્ય હેતુ શહેરીજનોને આર્થિક સશક્તિકરણ અને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવાનો છે. વિકાસ સપ્તાહના આયોજનનો એક મુખ્ય ભાગ શહેરના માળખાકીય વિકાસને વેગ આપવાનો છે. આ હેતુસર મોડાસા શહેરના વિવિધ વિસ્તારોમાં નવા રોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવશે, જેનો ઉદ્દેશ્ય નાગરિકોને બહેતર પરિવહન સુવિધા પૂરી પાડવાનો છે. આ રોડ નિર્માણ કાર્યોથી શહેરના આંતરિક વિસ્તારમાં રસ્તાઓની ગુણવત્તા સુધરશે અને ટ્રાફિકની સમસ્યામાં રાહત મળશે. આ ઉપરાંત બેન્કેબલ લોન યોજનાઓ થકી નાના વ્યાપારીઓ અને સ્વરોજગાર ઈચ્છતા લોકોને ધિરાણ મેળવવામાં સરળતા રહેશે, જે સ્થાનિક અર્થતંત્રને બળ આપશે. મોડાસા નગરપાલિકા દ્વારા આયોજિત આ વિકાસલક્ષી સપ્તાહ સ્થાનિક વહીવટી તંત્રની જનકલ્યાણ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના કાર્ડનું વિતરણ થકી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને 5 લાખ સુધીની નિઃશુલ્ક તબીબી સારવારનો લાભ મળશે. આ સમગ્ર કાર્યક્રમમાં સ્થાનિક પદાધિકારીઓ, શાસક પક્ષના નેતાઓ અને સરકારી અધિકારીઓ ઉપસ્થિત રહેશે, જેથી નાગરિકોને આ યોજનાઓ વિશે જાગૃતિ આપશે. આ વિકાસ સપ્તાહ શહેરના સર્વાંગી વિકાસ અને નાગરિકોની સુખાકારી માટે એક નવા યુગનો પ્રારંભ કરશે.
આજ રોજ મોડાસા નગરપાલિકા દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણીના રૂપે મોડાસા નગરની અંદર ટોટલ 331 લાખથી ઉપરના લાખના કાર્યક્રમોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેની અંદર મોડાસા નગરના વિવિધ રોડ, વિવિધ વોર્ડ વાઇઝ અમુક ગટર લાઇન અને બ્લોક ગાર્ડનિંગની વિવિધ સેવાઓની સંસ્થાઓ દ્વારા મોડાસા નગરની અંદર ખૂબ સુંદર રીતે વિકાસ થાય એના માટે વિવિધ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા.